D N T V, a leading local news channel of Vadodara.
શહેરના સિનિયર સિટીઝન મહિલા વૈશાલીબેન સાવંતે ગુડીપડવાને લઇને ખાસ નવવારી સાડી તથા ગુડીપડવાની સાડી તૈયાર કરી છે. ચૈત્ર સુદ પ્રતિપદા શુભ નવરાત્રિના પ્રારંભે મા જગદંબાનું આગમન અખંડ ભારત વર્ષના હિન્દુ ધર્મનું નવું વર્ષ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે ગુડી પડવો મનાવવામાં આવે છે. વિજય મેળવવાનું પ્રતીક એટલે ચૈત્ર સુદ પડવો. આ દિવસે વસંત ઋતુની શરૂઆત પૂર્ણ ભારત વર્ષમાં ચૈત્ર મહિનામાં ઝાડને નવા પાંદડા અને ઉનાળાની સાથે ગરમીનું પ્રમાણ વધે છે. એ સમય દરમિયાન માનવીઓ જો લીમડાના પાંદડાનું ગ્રહણ કરે તો ગરમીથી રાહત મેળવે છે. આરોગ્ય જળવાય તે હેતુથી ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ગુડીનું પૂજન કરવામાં આવે છે. એક તાંબાના કળશને લાકડીના છેડે બાંધી તેની સાથે પતાસાની માળા, લીમડો, સાડી, ફૂલોની માળા ઘરની બહાર મૂકી પૂજન કરવામાં આવે છે. મહારાષ્ટ્રીયન સમાજના મહિલાઓ પરંપરાગત સાડી, વસ્ત્રો, ઘરેણાં પરિધાન કરી નવા વર્ષની ઉજવણી કરે છે. સાથે જ ગોળ, આખા ધાણા, કડવા લીમડાના પાંદડાનું પ્રસાદી રૂપે સેવન કરતા હોય છે. ત્યારે શહેરના સિનિયર સિટીઝન મહિલા જેઓ હાલ પાસઠ વર્ષના છે તેવા વૈશાલીબેન સાવંત પોતે પચાસ વર્ષની ઉંમરથી ખાસ પ્રકારની નવવારી સાડી તથા ગુડી માટે સાડી તૈયાર કરે છે. અગાઉ નવવારી સાડી માત્ર મુંબઈ, મહારાષ્ટ્રમાં જોવા મળતી અને ત્યાંથી જ મંગાવાતી હતી, પરંતુ વડોદરાના વૈશાલીબેન સાવંતે આ એકમાત્ર સિનિયર સિટીઝન મહિલા છે કે જેઓ નવવારી સાડીને તૈયાર કરે છે, સાથે જ ગુડીની સાડીઓ તૈયાર કરે છે. કોકિલાબેન પવાર દ્વારા આ સિનિયર સિટીઝન મહિલાની કામગીરીને બિરદાવી છે, સાથે જ ઉજાગર પણ કરાઈ છે.
હું પચાસ ઉંમર પછી આ કામ ચાલુ કર્યું છે. હમણાં મારી ઉંમર પાંસઠ વર્ષની છે. હું નેવારી સાડી સીવું છું. હમણાં એવું થયું હતું કે વડોદરામાં સાડીઓ આ સીવતા બહુ ઓછા જણ સીવતા હતા, એટલે મને એવું લાગ્યું કે ચલો આપણે પણ કંઈક કરીએ, એટલે હું સીવું છું. અને આ ગુડી જે ગુડી પડવાનો ગુડી ગુડી પણ હું સીવીને આપું છું, નવવારી સાડી પણ સીવીને આપું છું. અને મને બધાએ બહુ બધું પ્રોત્સાહન આપ્યું. એવી રીતે આ હિરકણીવાળા છે કે એમના હિરકણીમાં ગયા પછી મને પ્રોત્સાહન વધારે મળ્યું, એ પણ છે. આજુબાજુના લોકો છે કે વેરાયટીવાળા છે, એ બધા મારા પાસે સાડીઓ સીવા આપે છે.
નવવારી સાડી એટલે કેવી સાડીઓ, એને કેવી રીતે સીવા બનાવવામાં?
નવવાર નવવારી એટલે નવવાર જ જોઈએ એને, એને પાંચ વારીમાં થતી નથી, એને એના માટે નવવાર જ જોઈએ.
અને ગુડી પાડવાનું શું મહત્વ છે અને ગુડી માટે તમે શું કઈ નવી સાડી બનાવો?
આ ગુડીની જે આવે છે, હવે તો નેટ ઉપર બહુ બધી આવે છે કે આ સીવીને એ સીવીને આપો. હું બધે રીતે સીવીને આપી આપી શકું છું.